deesa તાલુકાના ભોયણ ખાતે આવેલ આઈટીઆઈ વિભાગના વિદ્યાર્થીઓને ફાયરની વિસ્તૃત માહિતી આપી. deesa નગરપાલિકા દ્વારા ફાયર ફાઇટરની ટીમ deesaની આઈટીઆઈમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સંકટ સમયે આગ લાગે ત્યારે કયા કયા સાવચેતીના પગલાં લેવા તે માટે deesa ફાયર ફાઇટર વિભાગના ફાયરમેન કમ ડ્રાઈવર ધનાજી એસ પરમાર દ્વારા વિદ્યાર્થીઓને આગ લાગે ત્યારે આગ બુઝાવવા માટે કયા કયા પ્રયત્નો કરવા અને કેવી રીતે આગ બુઝવવી તે માટે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરવો તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. પેટ્રોલ ડીઝલમાં આગ લાગે ત્યારે રેતી અથવા ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરવો, ઇલેક્ટ્રિક ફાયર થાય તો રેતી અથવા CO2નો ઉપયોગ કરવો, ગેસ ફાયર થાય તો શું કરવું તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. મેટલ અથવા ધાતુમયમાં આગ લાગે ત્યારે શું કરવું તેની વિસ્તૃત માહિતી આપી હતી અને સમજાવવામાં આવ્યા. ત્યારબાદ ફાયરમેન પ્રકાશ ઠાકોર અને ભરત માળી દ્વારા આઈટીઆઈના કેમ્પસમાં ફાયરનો લાઈવ ડેમો કરીને બતાવવામાં આવ્યો હતો. deesaના આઈટીઆઈ વિભાગમાં વિદ્યાર્થીઓને ગુજરાત સરકાર તેમજ શિક્ષણ વિભાગ દ્વારા આઈટીઆઈ deesa ભોયણ ખાતે તાજેતરમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થતાં નવા આવેલા 240 તાલીમાર્થીઓને ફાયર વિષયની જ્ઞાન તાલીમ તથા પ્રેક્ટિકલ હાયરની તાલીમ ડેમોન્સ્ટ્રેશનની ઊંડાણપૂર્વક તાલીમ આપવામાં આવી હતી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.